નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, Psychiatric Social Worker, સ્વાગત છે આપનું વાત સૌનીમાં. કાલના આપના પ્રતિભાવ માટે સ્વાભાવિક રીતે જ હું આપની બહુ જ આભારી છું મિત્રો. હા, અને આપનો આ પ્રેમ જ મને હોંશે હોંશે નવા નવા વિષય લઈને અહીંયા દોડતી કરે છે મિત્રો. આજની બે વાત હતી. એક તો હું છે ને તે અહીંયા આવતા પહેલાં એક ગીત સાંભળીને આવી છું, ઇટાલિયન it is, અને વેરી નાઇસ મિનિંગ ને એટલું બધું ફેમસ, ઘણા જે યંગસ્ટર્સ હશે એને તો આ ખબર હશે ને આની રિંગટોન પણ એટલી બધી આજકાલ તો લાગી છે. તો એના શબ્દ, ઇટાલિયન સોંગના શબ્દ હું થોડું શીખીને બે લીટી છે ને ગાતી હતી, તો હજી મગજમાં એ જ ઘૂમે છે. એટલે પહેલાં એ don't think કે આ વાત સૌની બદલાઈ ગયું છે. હા, એક એ, અને બીજું કે ઉંમર પ્રમાણે દરેક વયના કયા કયા મુખ્ય કેરેક્ટરિસ્ટિક છે, કઈ મુખ્ય વ્યક્તિત્વની ખાસિયત છે. હા, એ મને જરાક એજ વાઇઝ બહુ જ મગજમાં આવ્યું. હા, તો એની વાત કરવી હતી. તો પહેલાં એ મારા મગજમાં ઘૂમે છે, પછી મને કદાચ નહીં આવડે. <laughs> એ લખ્યું છે. યસ, ઓ હું ચાલુ કરું છું. O partigiano, portami via, bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. O partigiano, portami via, bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. O partigiano, portami via, bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. O partigiano, portami via, bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. La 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 la, la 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 la, la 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 la, la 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 la, la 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 la, la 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 la, la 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 la, la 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 la. એનો અર્થ ગુડ બાય અને બ્યુટીફુલ બે થાય છે અને જુદી જુદી વખતે એના જુદા જુદા મિનિંગ સાથે. આ જેવી રીતના આપણે એક નથી બહુ પ્રખ્યાત લોકગીત ને પછી એમાંથી એવું જ આ છે. પણ સાંભળવાની બહુ મજા આવે છે. બેલા ચાઓ લખશો એટલે તમને બધું મળશે. હું તો છે ને તે કોપીરાઇટના લીધે તમને હું અહીંયા સંભળાવી ન શકું, બાકી you can find it out.
ઓન the contrary, એ ગીતને મહત્વ મળે તો સારી વાત છે. I don't know. હવે ઈચ્છા પ્રમાણે જે મિત્રો વ્યક્તિત્વના જુદા જુદા જે પાસા દેખાય છે, હા, એનું હું તમને ક્વિકલી રાઉન્ડ અપ કહીશ મિત્રો, કે સૌથી પહેલાં જ્યારે બાળક નાનું હોય છે ત્યારે ઇમ્પલ્સિવ હોય છે. એ જે ધારે ને એને કરવું જ પડે. હા, પછી જિદ્દી હોય છે, ધાર્યું હોય મનમાં એને મળવું જ જોઈએ એવું હોય છે. એને રિપીટેશન બહુ કરવું પડે. આપણે એકની એક વાત બહુ જ વાર રિપીટ કરો ને, એને ગમે ખરું ને તો જ એના મગજમાં જાય. ક્યુરિયોસિટી તો બહુ જ હોય છે મિત્રો, જિજ્ઞાસાની તો કોઈ સીમા નહીં. બહુ જ આ ઉંમરે ફર્સ્ટ ફેઝમાં બહુ જિજ્ઞાસા હોય છે, ભોળપણ હોય છે, બહુ ભોળા, જિજ્ઞાસા, ભોળપણ, પછી રિપીટેશન, જીદ, ઇમ્પલ્સિવ, હા, આ બધું એની મનની વૃત્તિ પ્રમાણે જ એને વર્તવું પડે એવું હોય છે. અને આપણે કહીએ તો દુનિયાના જે નેગેટિવ ગુણ કહીએ ને એવાને એકે હોતા નથી, બધા સરસ સરસ ગુણ હોય છે. પછી જેમ મોટી થાય ને, મોટું થાય બાળક, એમ શું થાય કે જે જરૂરી ગુણ હોય ને સારા એ જોતા રહે, બીજા ધીરે ધીરે શીખે, પેલા તો એને ખબર જ ન હોય. તો યુવાની આવે જ્યારે, તો ત્યારે શું થાય કે કોઈ પણ કામમાં એ જલ્દી કૂદી પડે, એના સારો સારનો કંઈ વિચાર કરે જ નહીં, અપમાન જરાય સહન ન થાય, દરેક વાતનું લોજિકલ ઉકેલ જ એને જોઈએ, પોતાના જાતને પ્રેમ કરવા માંડે ને એ પછી કદાચ છે ને તે એ ઓપોઝિટ સેક્સમાં એ રસ પડે છે. પછી આત્મવિશ્વાસ બહુ હોય છે આ ઉંમરે. હા, તો આ જરા ટીન એજમાં થાય છે. એનાથી મોટા થાય ત્યારે ચંચળતા ને બધું જતું રહે છે, ફેમિલી શરૂ થઈ ગયું હોય એટલે મિત્રો ઠરેલ થાય, અનુભવી, એકદમ અનુભવવાળા લાગે. પછી કાબેલ બધી બાબતમાં જે એને શીખ્યું હોય, કર્યું હોય એમાં એ લોકો કાબેલતા મેળવવા ટ્રાય કરે છે, કાબેલ એમાં બેસ્ટ થવા ટ્રાય કરે છે, કુશળ થવા ટ્રાય કરે છે. અને પછી અમુક ઉંમર થાય ને એટલે એને આપણે કહીએ શાણા, એ સમજી શકે, કોઈની યાર બગાડે નહીં, બધું આઈ ઓપન રાખીને, બરાબર કાન ખુલ્લા રાખીને બધું કામકાજ કરે. ને જો સારું બાળપણ અને સારી યુવાની ગઈ હોય તો આવા સરસ ગુણ ગૃહસ્થાશ્રમમાં હોય છે મિત્રો. હા, અને એમાં પહેલાં આવાના કોઈ ગુણ નથી હોતા, ખાલી કમ્પેરિઝન ને ગુસ્સો જ હોય છે યુથમાં, પણ આમાં તો ઈર્ષ્યા, હરીફાઈ, ધિક્કારવું, સરખામણી કરવી, આ બધું સાયમલ્ટેનિયસ આ ઉંમરમાં ચાલે છે. અને આ તબક્કો તો બહુ લાંબો હોય છે મિત્રો. એટલે અને એના પછી વૃદ્ધત્વની પહેલાંનો ને આનો એન્ડનો તબક્કો આવે ત્યારે પાછા જુદી રીતના ઠરેલ ને એવા થઈ જાય છે. બધું જિંદગીમાં મેળવી લીધું હોય છે, કોમ્પિટિશનમાં રહેવાની હવે જરૂર નથી. હા, બધું પોતાને જેટલું કમાઈ લીધું હોય છે, છોકરાઓને સેટલ કર્યા હોય છે, મમ્મી પણ એની રીતે બહુ જ કામકાજમાંથી પરવારી હોય છે. હા, અને પછીનો જે છેલ્લો ગાળો છે એમાં તો મિત્રો પાછું છે ને તે બિલકુલ બાળક જેવું જ થઈ જાય છે. બહુ સિક્યોરિટીની જરૂર પડે. હા, અને પછી કોઈના સહારા, એટલે સિક્યોરિટી વગર પછી ફિઝિકલી પણ કોકની મદદની જરૂર રહે, બહુ લાગણીશીલ થઈ જવાય, વાતે વાતે રડવું આવી જાય. બહુ જ એક જાતની ઇનસિક્યોરિટી રહે, લાઈફ આફ્ટર ડેથ શું હશે એના વિચારોમાં રહે, શરીર પણ પાછું સાથ ન દેતું હોય, એટલે પાછું છે ને તે બાળકના જેવું થોડુંક વર્તન દેખાય છે. So this is the cycle, friend. આ ઉંમર વાઇઝ આ લક્ષણો છે જ અને એ દરેકને એમાંથી પસાર થવાનું છે ને હોય જ છે. હવે એ દરેક ઉંમર વાઇઝ થાય તો સારું છે, પણ કોઈક વાર એનું સ્થિરીકરણ, ફિક્સેશન થઈ જાય તો મોટા હોય તો એ નાના જેમ વર્તે, પછી મિડલ એજેડ હોય તો યુથ જેમ વર્તે, એવી રીતના. હજી મિડલ એજમાં હોય તોય બુઢાપાની જેમ, એ રીતનું એક જાતનું વર્તન જો સ્વસ્થ રીતે ન ઉછેર થયો હોય, ન ભોગવ્યું હોય, ન ગાઈડન્સ મળ્યું હોય, ન આંખો ખુલ્લી રાખી હોય તો આ બધું થાય. તો આ તો જેવી રીતના ઉંમર ઉંમરના લક્ષણ છે મિત્રો. હા, જેમ અમુક ઉંમરે તમને રીડિંગ ગ્લાસ આવે, હા, એ બધું નક્કી જ છે. You get some cavity તમારા ટૂથમાં આવે ને પછી પગ દુખવા માંડે ને એવું બધું જાત જાતનું એજ વાઇઝ ઘસારા તો થતા જ હોય છે. હા, તો ભાઈ દરેક ઉંમરની વિશેષતા છે ને દરેક ઉંમર પ્રમાણે આપણે બહુ જ મન ભરીને જીવી લઈએ મિત્રો. હા, મેં કહ્યું એમ આ બધું તો છે જ, ઈર્ષા, કમ્પેરિઝન, રાઇવલરી, હા, તમારે બધાને સરખામણી, પછી તમને કોઈ ચાહે ન ચાહે, ધિક્કારે, આ બધું તો છે જ. પણ મિત્રો, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ, સેકન્ડ ફેઝ સુધી તો ઠીક છે કે તમે ચાહો ને તમને બધા ચાહે ને એ બધું યુથમાં એ બધો ફેઝ હોય છે. પણ મિડલ એજમાં તમારે ફેમિલીને જેટલું એન્જોય થાય એટલું કરવું અને મિડલ એજ પૂરી થાય ને એટલે મિત્રો, you be with yourself. ભલે ને તમારે છેક સુધી તમારું કમ્પેનિયન રહે, તમારું ફેમિલી રહે, તમારે બધા આગળ પાછળ થાય, પણ સ્ટીલ તમારી જે સફર છે એ એકલા એકલી જ છે. સો તમારી જાત સાથે રહો. And yesterday when I told, no, at this age you don't have to find, at any time <laughs> તમે ઇમોશનલ બની જઈ શકો અને કયા પ્રસંગ સાથે શું કોરિલેટ થઈ જાય એ ખબર નથી પડતી. એટલે મેં મિત્રો કહ્યું એમ, ભાઈ, દરેક દિવસ સરખા હોતા નથી. હા, અને તમારું મન ઘણો સાથ ને કુટુંબ ને એવું ઝંખે છે, પણ એવું જરૂરી નથી કે કુટુંબ હોય તોય તમારું હોય અને કુટુંબ ન હોય તોય તમારા ઘણા હોય. આવું જરૂર પણ આ એક આ ઉંમર પ્રમાણેની આ વિશેષતા છે ને એમાંથી કોઈ રાજા કે રંક એનામાં ફેર નથી હોતો. રાજાનું છોકરું એવું જિદ્દી ને એવું હોય છે, નાનું સાવ રંકનું છોકરું એવું હોય છે. રાજાનું વૃદ્ધત્વ એ રીતનું હોય છે, રંકનું એ રીતે હોય છે. જે ભગવાને જે આપણા બોડીની રચના શરીરની કરી છે, હા, અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણે, એ પછી આત્મા અમર છે, બોડી. અત્યારે હું આવી વાત કરીને તમને વીકેન્ડમાં ગભરાવીશ નહીં. જો કે ગભરાવા જેવું કાંઈ છે જ નહીં, બધા જાણે છે, પણ આ તો કહું છું કે એજ વાઇઝ તમારું ઉછેર અને તમારું વર્તન હોય તો સારું લાગે ને દીપી ઉઠે. હા, અને બહુ એજથી આગળ પાછળ જાઓ તો તમને કોઈ સ્વીકારે નહીં. સો what else friend, મારાથી નહીં રહેવાય. O portiano, portami via, bella ciao, bella ciao, bella ciao, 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 portiano, portami via, bella ciao, bella ciao, bella ciao, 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 oh portiano, portami via, la ra ra ra.